Indian premier લીગમાં રાહુલ દ્રવિડના મુખ્ય કોચ પદેથી રાજીનામું આપ્યા બાદ શ્રીલંકાના દિગ્ગજ કુમાર સંગકારા રાજસ્થાન રોયલ્સના કોચિંગ સ્ટાફનું નેતૃત્વ કરવા માટે પાછા ફરશે. જોવા જઈએ તો તે આઈપીએલ બે હજાર છવ્વીસમાં રાજસ્થાનની ટીમમાં જોવા મળશે. સંગકારા બે હજાર એકવીસથી રાજસ્થાન રોયલ્સના ક્રિકેટ ડિરેક્ટર છે અને હવે તેઓ મુખ્ય કોચ તરીકે દ્રવિડનું સ્થાન ભરવા માટે તૈયાર છે. તેમણે બે હજાર છવ્વીસની આઈપીએલ સિઝન માટે સિઝન માટે પણ આયોજન શરૂ કરી દીધું છે. રાહુલ દ્રવિડના મુખ્ય કોચ પદેથી રાજીનામું આપ્યા બાદ શ્રીલંકાના દિગ્ગજ બેટિંગ દિગ્ગજ કુમાર સંગકારા રાજસ્થાન રોયલ્સના કોચિંગ સ્ટાફનું નેતૃત્વ કરવા માટે પાછા ફરશે. સંગકારા બે હજાર એકવીસથી રાજસ્થાન રોયલ્સના જોવા જઈએ તો ક્રિકેટ ડિરેક્ટર છે અને હવે તેઓ મુખ્ય કોચ તરીકે દ્રવિડનું સ્થાન ભરવા માટે તૈયાર છે. તેમણે બે હજાર છવ્વીસની આઈપીએલ સિઝન માટે પણ આયોજન કરી લીધું છે. જોવા જઈએ તો બે હજાર એકવીસમાં રાજસ્થાન રોયલમાં જોડાયા પછી સંગકારાએ વચગાળાના મુખ્ય કોચ તરીકે પણ સેવા આપી હતી અને સંજુ સેમસનની આગેવાની હેઠળની ફ્રેન્ચાઇઝીએ તેમના માટે માર્ગદર્શન હેઠળ ચાર સિઝનમાં બે વાર પ્લેઓફમાં સ્થાન મેળવ્યું હતું. બે હજાર બાવીસની ફાઇનલમાં રોયલ ગુજરાત સામે હારી ગયું હતું. બે હજાર આઠમાં રાજસ્થાન રોયલ્સે પહેલીવાર આઈપીએલ ટ્રોફી જીત્યું હતું. હવે સેમસન બે હજાર પચીસની સિઝન પછી પોતાનો કરાર છોડી દેવા માગી રહ્યો છે. જોવા જઈએ તો ત્યારે રોયલ ખાતે કેપ્ટનશીપનો મુદ્દો ઉકેલવો એ સંગકારાની ટોચની પ્રાથમિકતા રહેવાની છે.